દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. એટલે કે હે માં, મને સૌભાગ્ય આપ, મને યશ આપ, મને આરોગ્ય આપ. નમસ્કાર, ઝી ચોવીસ કલાક સાથે હું છું બંસી. અષાઢ સુદ તેરસ એટલે કે જયા પાર્વતીના વ્રતની મહિમા આપણે જાણીશું આજે, અને ખાસ કરીને જયા પાર્વતીનું વ્રત શરૂ થઈ ચૂક્યું છે એટલે દરેક જે છે તે યુવતીઓ, દીકરીઓ જે છે તે ભગવાન શિવ અને માતા પાર્વતીને રીઝવવા માટે જે છે તે આતુર છે, અને ખાસ કરીને આ અવસર જે છે તે આંગણે આવ્યો છે. તેને લઈ આપણી સાથે રાકેશભાઈ શાસ્ત્રીજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી શાસ્ત્રીજી, ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. આ વ્રતનો મહિમા શું છે?
હર મહાદેવ, જય માં શંકર પાર્વતી. સરસ સુંદર પ્રશ્ન છે તમારો કે જયા પાર્વતીના વ્રતનો મહિમા શું છે? બેન, આપ આપણે જોવા જઈએ ને તો ગુજરાતની અંદર એટલા બધા વ્રતો છે કે જે વ્રતોની અંદર સ્ત્રીઓ જે દિવસથી જન્મ થાય એ દિવસથી લઈ અને મૃત્યુ પર્યંત અનેક વ્રતો કરતી હોય છે. પરંતુ ખાસ કરી આપણા ગુજરાતમાં જોવા જઈએ તો ગૌરી વ્રત, ગૌરોનું વ્રતનું મહત્વ છે. એમાં બે પ્રકાર છે, એક નાની ગૌરો અને એક મોટી ગૌરો. જે મોટી ગૌરી વ્રત છે એને આપણે જયા પાર્વતી વ્રતથી પણ ઓળખીએ છીએ, જે અષાઢ સુદ તેરસથી વદ બીજ સુધી કરવામાં આવે છે. પાંચ દિવસનું વ્રત છે, જેમાં અલોણા રહેવાનું છે, અઘરું છે. મીઠા વગર પાંચ દિવસ સુધી ભગવાનની પૂજા કરવી, શિવજીની, માં પાર્વતીની પૂજા કરવી. આ વ્રત પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ અને વીસ વર્ષ સુધી કરી શકાય છે. ઘણી જગ્યાએ જોવામાં આવે છે કે પહેલા પાંચ વર્ષ હોય તો જુવાર ખાઈને કરતા હોય છે. ઘણી જગ્યાએ ખાલી મીઠું ખાધા વગર પણ, મતલબ મોડું ખાઈને પણ ઉપવાસ કરતા હોય છે. પાંચ વર્ષ એવા પણ આવે છે કે જેમાં ચોખા ખાઈ, પાંચ વર્ષ એવા હોય છે જેમાં મગ ખાઈ અને બહેનો કરતી હોય છે. એમાં કુંવારી દીકરીઓ તો ખાસ, પરંતુ આમ જોવા જઈએ તો પરણેલી સ્ત્રીઓ પણ આ વ્રત કરે છે. પ્રશ્ન થાય કે કુંવારી કરે અને પરણેલી પણ કરે તો એમાં તફાવત શું છે? તો જ્યારે કહેવાય છે વિદ્યા કામસ્તુ ગિરીશમ, ભગવાન શિવ એ વિદ્યાના દેવ છે. કુંવારી દીકરીઓ જ્યારે વ્રત કરે ત્યારે પોતે પોતાની વિદ્યામાં પારંગત થાય એના માટે તો વ્રત કરે જ છે, પરંતુ એને સારો જીવનસાથી મળે એના માટેનો પ્રયત્ન એનો ચોક્કસ આ વ્રત કરે છે. પરણેલી સ્ત્રીઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય એના માટે, પોતાના સ્વામીનું આયુષ્ય વધે એના માટે, અને બીજું પોતાના સંસ્કારી બાળકો સંતતિ પ્રાપ્ત થાય એના માટે પણ આ વ્રત કરતા હોય છે. એટલે આમ જોવા જઈએ તો આ વ્રત શ્રેષ્ઠ અને ઉત્તમ વ્રત છે. નાનું અને મોટું ગૌરી વ્રત કહેવાય છે, પરંતુ આને જયા પાર્વતી વ્રત કહેવાથી ભગવાન શિવ અને પાર્વતીનું યજન કરવાનું આ સુંદર એવો અવસર છે.
આ વ્રતનું વિધિ વિધાન શું છે?
આ વ્રત કરનાર જે બી કુંવારી દીકરીઓ હોય અથવા સુવાસીની સ્ત્રીઓ હોય, એ અષાઢ સુદ તેરસે સવારમાં સ્નાન આદિ કર્મ કરી અને સીધા મંદિરે જાય છે, જ્યાં થાળી સુંદર મજાની લીધી હોય, એની અંદર ચંદન, કંકુ, ચોખા, બીલીપત્ર, પછી એક નાગલા નામની રૂની માળા હોય છે જે પણ સાથે લઈ જાય છે. કપૂરી પાન, તજ, લવિંગ, ઇલાયચી. માં જગદંબા પાર્વતી માટે સૌભાગ્યનો શણગાર લઈ જાય છે અને એવી સુંદર મજાની પૂજા કરે અને પૂજા કર્યા પછી ભગવતીને જે તમે શ્લોક બોલ્યા ને, સુંદર શ્લોક બોલ્યા, દેહી સૌભાગ્યમ આરોગ્યમ, સૌભાગ્ય આરોગ્યમ દેહી દેવી પરમ સુખમ. હે પાર્વતી, તમે મને પરમ સુખ આપો. રૂપમ દેહી જયમ દેહી ભાગ્યમ ભગવતી દેહી મે.
યશો દેહી.
હેમાં તું મારું ભાગ્ય પ્રબળ બનાવજે. યશો દેહી દ્વિષો જય, જે હું માગું છું એ પૂર્ણ થાય, માં એવી કૃપા કરજે. એમ કરી શિવજીની ષોડશોપચાર પૂજા કરવામાં આવે છે. અને જ્યાં શિવની પૂજા થાય ત્યાં ગણેશજી તો હોય જ, દીપ પ્રાગટ્ય હોય. એમ શિવજીની પૂજા કરી અને પછી મા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. એટલે શિવ અને પાર્વતીનું પૂજન કર્યા પછી આખો દિવસ ઉપવાસ કરવાનો હોય છે. પહેલો અને છેલ્લો દિવસ એમ કહેવાય છે કે નકોરડા ઉપવાસ હોય છે, જેમાં ડ્રાયફ્રૂટ્સ કહી શકાય, ફ્રૂટ્સ કહી શકાય, પરંતુ ગોળ નિષેધ છે, એટલે ખાંડનો ઉપયોગ વધારે થતો હોય છે. પાંચમા દિવસે જાગરણ હોય છે. જાગરણને આપણે સમજીએ કે જાગરણ એટલે શું? તો જાગરણમાં અંધકારથી ઉજાસ તરફ લઈ જાય, મતલબ અંધકાર છે એ રાત્રિ છે અને એની અંદર ભગવતીનું, મા પાર્વતીનું, ભગવાન મહાદેવનું સ્મરણ કરતા કરતા અંતરથી પોઝિટિવિટી, ઉજાસ પ્રાપ્ત થાય એના માટે આ ભગવાનનું જાગરણ પણ કરવામાં આવે છે. આવું આનું વ્રત છે, જેને કરવાથી સ્ત્રીઓ દરેક પ્રકારના સંસારિક સુખોને સારી રીતે ભોગવી શકે છે.
શાસ્ત્રીજી, આ વ્રતનો ઇતિહાસ શું છે? સૌપ્રથમ કોણે આ વ્રત કર્યું હતું, ક્યારથી શરૂ થયું છે અને ખાસ મનોવાંછિત ફળ માટે, ખાસ કરીને સારા પતિ માટે આ વ્રત કરવામાં આવે છે, તો શિવ પાર્વતીજીનું જ આ વ્રત કેમ કરવામાં આવે છે?
ખરેખર બેન સુંદર પ્રશ્ન છે, કારણ કે આવું કોઈ વિચારતું જ નથી આજના જમાનામાં. આગે સે ચલી આવીને આપણે કરીએ છીએ, પરંતુ ઇતિહાસ વિશે જોઈએ તો મા જગદંબાના અનેક અવતારો થઈ ગયા. જો દેવી ભાગવતમાં જોવા જઈએ તો મા જગદંબાનું એક સતી સ્વરૂપ હતું.
જે પોતાના પિતા એટલે દક્ષની પુત્રી તરીકે ભગવતી અવતર્યા હતા અને શિવ દ્રોષી બનવાથી એ સતીત્વ પોતે ખંડિત કરી, મતલબ કે સતીએ પોતાનું શરીર અગ્નિમાં હોમી દીધું. મતમતાંતર છે, ક્યાંક પગના અંગૂઠાથી યોગાગ્નિથી પોતે બળ્યા છે. અને બીજો જન્મ હિમાલય પર્વતરાજ હિમાલય અને મેનકાના ત્યાં પાર્વતી સ્વરૂપ પ્રગટ થયું છે. મા જગદંબાનું અવતરણ એ શિવને પામવા માટે જ હોય છે. શિવ એટલે કલ્યાણ, તો શિવજીને પામવા માટે માં જગદંબાએ આ વ્રત કર્યું હતું. એટલે આને શું કહેવાય? આદિ અનાદિકાળથી ચાલે છે. બીજી એક દેવી ભાગવતની કથા છે કે જેની અંદર ભગવાન નારાયણ લક્ષ્મીજીને આ વ્રત સમજાવે છે કે આ વ્રતનો મહિમા શું છે, પહેલા કોને કરેલું, આનું ફળ શું છે. તો કહેવાય છે કે માં પાર્વતી જેમ જયા પાર્વતી વ્રત કરવાથી શિવજીને પ્રાપ્ત કર્યા હતા. ભગવાન ભોળાનાથ કેવા છે? અમંગલ્યમ શીલમ, ભગવાનનું સ્વરૂપ ભસ્મધારણ છે, સર્પ છે, ભગવાનની આજુબાજુ અસંખ્ય કહેવાય ને કે ભૂતોની ટોળી છે. એવા વ્યક્તિને પામવા માટે પણ માં પાર્વતીએ વ્રત કર્યું. કેમ? અમંગલ્યમ શીલમ તદપી તવ જાનેન મખિલમ. ભગવાનનું સ્વરૂપ જે છે અમંગલ છે, પરંતુ જે એનું ધ્યાન કરે છે, જે એની પૂજા કરે છે, એનો પાઠ કરે છે, ભગવાન મહાદેવજી એનું સદાય મંગલ કરે છે. આ એનો ઇતિહાસ છે. આદિ અનાદિકાળથી વ્રત થતું આવે છે.
સારા પતિની કામના માટે આ વ્રત થાય છે. ખાસ કરીને આપે કહ્યું કે ભગવાન શિવજીની પૂજા કરીને આ વ્રતની શરૂઆત કરવામાં આવે છે, તો આ પાંચ દિવસ જે વ્રતના છે એ દરમિયાન કયા જપ અથવા તો કયા સ્તોત્રનો પાઠ કરવાથી સારું ફળ મળે છે અને ઈચ્છા જે છે તે પૂર્ણ થાય છે?
આમ તો જોવા જઈએ તો સનાતન હિન્દુ ધર્મમાં છ દર્શન છે, ચાર વેદ છે, પછી અઢાર પુરાણો છે, અને આ બધું આપણા સમજણ માટે, આપણા જ્ઞાન માટે અને ભગવાનની પ્રાપ્તિ માટે આપણને જન્મતાની સાથે આ બધું શીખવાડવામાં આવે છે. ગીતા ભણો, આ ફળ મળશે, રામાયણ ભણો, તમારામાં જ્ઞાનની પ્રાપ્તિ થશે, મર્યાદાની પ્રાપ્તિ થશે. પરંતુ ભગવાન શિવની જ્યાં આગળ વાત આવે છે ત્યાં આગળ એક કડી કહેવામાં આવે છે કે નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ટળે છે, સારા જગમાં છે તું વસુ તારામાં હું, શક્તિ આપો દયા કરી, હે ભગવાન શિવજી દર્શન આપો. ભગવાનનું શિવ મહિમ્ન સ્તોત્ર છે. મહિમ્ન પારંતે પરમ વિદુષો યજ્ઞ સદૃશી ત્યાર પછી પંચાક્ષર મંત્ર તમને આવડતો છે, નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય.
ભસ્માંગરાગાય મહેશ્વરાય.
તાંડવ સ્તોત્ર છે, જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિત સ્થલે. અનેક સ્તોત્રો છે ભગવાનને શિવજીના. પણ સાથે સાથે માતાજીનો પાઠ, માતાજીની સ્તુતિ પણ કરીએ તો અતિ ઉત્તમ છે. અને ખાસ કરી કંઈ ન આવડે તો પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાય એટલું બોલવાથી પણ શિવ પ્રસન્ન થાય છે.
શાસ્ત્રીજી, આપણે જોઈએ છીએ કે આ વ્રતમાં જવારાનું ખૂબ જ મહત્વ હોય છે અને જે હોય છે એ જવારામાં પૂજામાં પણ સાથે લઈ જાય છે, તેમની પણ પૂજા કરવામાં આવે છે. તેનું શું મહત્વ હોય છે અને શા માટે જવારાની પૂજા કરવામાં આવે છે?
સરસ સુંદર પ્રશ્ન છે બેન, કે જવારા એટલે શું? આપણી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ કૃષિ સંસ્કૃતિ છે. કૃષિ એટલે ખેતી, ખેતીવાડી, ખેતી પ્રધાન આપણો દેશ છે. કોઈ જગ્યાએ આપણે જોઈએ કે ઝવેરા ઉગ્યા છે કે ઘાસ ઉગ્યું છે કે કંઈક વનસ્પતિ ઉગી છે, તો એનાથી આપણું મન પ્રસન્ન થાય છે. અથવા એવું સમજી લઈએ કે આજ શિવ પાર્વતીનું એક વ્રત છે શિવરાત્રિ, બરાબર છે? શિવ અને શક્તિનું મિલન એ છે શિવરાત્રિ. તો એ શિવ શક્તિના મિલન પછી પ્રકૃતિ પ્રગટ થાય છે, ઉત્પન્ન થાય છે. વૃક્ષો હોય એને નવા નવા ફળ આવે, નવા નવા પાન આવે. એમ આ ઝવેરા છે ને એ વાવવા પછી પ્રકૃતિની પૂજા છે. પ્રકૃતિ એટલે માં અને પુરુષ એટલે શિવ. પ્રકૃતિ અને પુરુષ બેનું જ્યાં આગળ મિલન થાય છે, જ્યાં આગળ બેના આશીર્વાદ મળે છે, એ જગતમાં સુખી થાય છે. એટલે ઝવેરાની પૂજા કરવાથી, જેમ કે આપણે નવરાત્રિ પણ પ્રકૃતિ કહેવાય, માં ત્યાંય જગદંબા જ છે, તો ત્યાં પણ ઘણી જગ્યાએ ઘટસ્થાપન કરે, નીચે ઝવેરા વાવે છે. તો આમ જોવામાં આવ્યું છે કે ઝવેરા ઉગે નવરાત્રિના, તો એ ઝવેરા કેવા કલરના છે એની ઉપર ઘણીવાર તમારા આખા વર્ષનું વૃત્તાંત લોકો વિચારતા હોય છે. જેમ કે નીચેથી પીળા ઉપરથી લીલા હોય તો એમ કે સ્ટાર્ટિંગનું વર્ષ થોડું તકલીફવાળું હશે, પછી સારું થશે. ઊંધું હોય તો કે સ્ટાર્ટિંગમાં સારું હશે તો પાછળ. એમ અનેક પ્રકારના મત મતાંતર છે. પરંતુ આમ આપણે સમજી લઈએ કે પ્રકૃતિ એટલે પાર્વતી અને એની પૂજા એટલે ઝવેરાની પૂજા એ બેસ્ટ રહેશે.
શાસ્ત્રીજી, જે રીતે વાત કરવામાં આવે કે આપણે આ જે વ્રત જે છે તે અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે, તો બધા વ્રત જે છે તે અલગ અલગ તિથિથી શરૂ થતા હોય છે, તો અષાઢ સુદ તેરસથી જ કેમ શરૂઆત થાય છે આ વ્રતની?
સનાતન હિન્દુ ધર્મ એની અંદર અનેક સંસ્કૃતિના વ્રતો છે, પૂજનો છે અને લોકો કરે પણ છે. પણ અષાઢ મહિનાનું મહત્વ શું છે? તો સૌથી પહેલા આમ જોવા જઈએ તો સનાતન હિન્દુ ધર્મ ચૈત્ર મહિનાથી આરંભ થાય.
તો ત્યાંથી ચૈત્રી નવરાત્રિ પછી જે નવરાત્રિ આવતી હોય અષાઢી નવરાત્રિ છે, અને એની અંદર પણ અષાઢ જે માસ છે એના આરંભ અને અંતમાં વર્ષા ઋતુનું પ્રાધાન્ય છે. અષાઢ મહિનામાં જો સૌથી પહેલું વ્રત કયું આવે છે? તો કે અષાઢી બીજ. હે શું હોય છે? જગન્નાથની યાત્રા હોય છે. ભગવાન આખા નગરમાં યાત્રા કરવા જાય છે. બીજું વ્રત જેને આપણે ગૌરી વ્રત કહીએ છીએ. ત્રીજું વ્રત જયા પાર્વતીનું વ્રત. ચોથું વ્રત ગુરુ પૂર્ણિમા. હે અષાઢ મહિનાની તેરસ કેમ? તો કે અષાઢ મહિનો વર્ષા ઋતુમાં આવે છે અને આપણા નેવું ટકા ઉપવાસો વર્ષા ઋતુમાં જ આવે. સમજવા જેવું છે બેન કે આપણા બધા જ વ્રત ઉપવાસો આ ચાર મહિનામાં જ કેમ આવે છે, વરસાદના મહિનામાં? કે આપણા આમ જોવા જઈએ તો શરીરની જે પ્રકૃતિ છે એ વાયુથી લઈ અને જે પાંચ તત્વ છે એના પ્રમાણમાં સૌથી મંદ થતી આપણી શરીરની, જેમ કહેવાય ને કે દરેક પ્રકારની શારીરિક ક્રિયાઓ એની અંદર મંદ થતી શરીરની જઠરાગ્નિ એ ચોમાસામાં એકદમ મંદ થઈ જાય છે. હવે એમાં આપણે ઇંગ્લિશમાં કહીએ એક ડાયટ કરો, ડાયટિંગ કરો, એમ જો ઉપવાસ કરેલો હોય તો શરીરની ઇમ્યુનિટી પાવર વધી જાય છે અને એ શક્તિ ક્યાંક ને ક્યાંક સારી જગ્યાએ વપરાશ થાય એના માટે આ દિવસોનો પ્રાધાન્ય વિશેષ આપેલું છે.
એટલે જ તો કહે છે કે સનાતન ધર્મ જે છે તે સાયન્સ અને શાસ્ત્રનો સમન્વય આપણે કહીએ છીએ.
છે જ, છે જ. પણ એ એ એમાં શું છે કે તમે જેમ પ્રશ્ન કરો તો સામે જવાબ મળે, અને જેવા વિદ્વાન બ્રાહ્મણો સાથે તમે સત્સંગ કરો તો ખબર પડે આનું મહત્વ શું છે, અને ખબર પડ્યા પછી તમે એને ફોલો કરો તો તમને પણ મજા આવે અને કરવાનો પણ તમને એટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થતું હોય છે.
હમ શાસ્ત્રીજી, આપણે જયા પાર્વતીજીની તો વાત કરી, પણ સાથે સાથે જે નાની બાળાઓના મોળાકત જે આપણે કહીએ છીએ તે પણ ચાલુ છે, તો તે બંનેમાં શું ફરક છે? જયા પાર્વતીજી અને આ જે નાની બાળાઓ જે વ્રત કરી રહી છે તે બંનેમાં શું ફરક છે?
મેં તમને પહેલા જ પ્રશ્નમાં કહ્યું કે ગૌરીઓનું વ્રત, એમાં આપણે ગુજરાતીમાં એક નાની ગૌરીઓ અને મોટી ગૌરીઓ. પાંચ વર્ષની દીકરી થાય એટલે માવતર એમ વિચારે કે હવે દીકરીને સંસ્કાર મળવા જોઈએ. શું મળવું જોઈએ? સંસ્કાર. શાસ્ત્ર કહે છે કે સંસ્કારથી જ આપણો આ દેશ ચાલે છે. કીડી મરી જાય એટલે મા એમ કે કે બેટા પાપ થયું, રામ રામ બોલ પાંચ વખત, ઓમ નમઃ શિવાય પાંચ વખત બોલ. એ માતૃત્વ જે સમજણ આપે છે. તો જ્યારે દીકરી પાંચ વર્ષની હોય ત્યારે એને મોડો ઉપવાસ કરવો, ઝવેરાની પૂજા કરવી, ઝારના સાંઠા હોય એની પર રૂ મૂકી અને ખેતર ખેડતી હોય, મહેનત કરવી અને સતત અને સતત ભગવાનનું ભજન કરવું, એનો આરંભ કરાવો, એનું નામ ગૌરી વ્રત છે. બાકી ઉપવાસ આજે મોટા મોટા માણસો મેં જોયા છે, ઘણીવાર ખાલી અગિયારસ કરવાનું કહો તો શું કહે છે, મારાથી ભૂખ્યા રહેવાતું નથી. તો આવડી નાની બાળકીઓ જે સનાતન હિન્દુ ધર્મનું કવચ છે, એ દીકરીઓ જ્યારે ઉપવાસનો પ્રારંભ પાંચ વર્ષથી કરે તો જ્યારે પંચ્યાસી વર્ષની થાય ત્યારે ભગવાન શિવ અને પાર્વતીની એવી કૃપા છે કે સૌથી વધારે આયુષ્ય અને શારીરિક ક્ષમતા પુરુષ કરતા સ્ત્રીમાં વિશેષ હોય છે, એનું કારણ ગૌરી વ્રત છે.
શાસ્ત્રીજી, આપણે જે રીતે કહીએ કે આ જયા પાર્વતીજીનું વ્રત જે છે, યુવાન જે વિવાહ નથી થયા તે સ્ત્રી તો કરે છે કે પોતાનો મનવાંછિત ફળ પતિ મેળવી શકે તેના માટે, પરંતુ લગ્ન કર્યા બાદ કોઈ સ્ત્રી કરે છે તો એ તેનું કારણ શું હોય છે?
હવે લગ્ન એક સંસ્કાર છે, પરંતુ આમ જોવા જઈએ કુંવારી દીકરીઓ હોય એ કોઈ સારા દીકરાને જોવે કે આ મારા માટે યોગ્ય છે કે નહીં, તો એ દર્પણ જેવું થઈ જાય, આઈના જેવું થઈ જાય કે આ બરાબર નથી, આ બરાબર નથી. પરંતુ જ્યારે એના લગ્ન થઈ જાય છે એટલે એ દર્પણ, એ આઈનો ફોટો બની જાય છે કે આ જ છે. હવે સંસ્કાર જ્યારે લગ્ન સંસ્કાર માણી લીધો અને આ સંસારમાં પ્રભુતામાં પગ મૂકી દીધો, પછી એકબીજા માટે જીવન જીવવાનું હોય છે. પુરુષનું કામ શું છે? અર્થોપાર્જનનું. અને સ્ત્રીનું કામ શું છે? ઘરને સંભાળવાનું. હવે બધું શ્રેષ્ઠ અને ઉત્તમ થતું જાય છે. ક્યાંક સ્ત્રીઓ પણ ઘર ચલાવતી હોય છે અને પુરુષો પણ કરી શકતા હોય છે, પરંતુ સ્ત્રીઓને પોતાના પતિ માટેનો પ્રેમ એટલો બધો છે કે ભારત વર્ષ એનો ઇતિહાસ છે કે ચંદન છે માટી મારા દેશની, ખુશ્બુ ફેલાવે મારા દેશની. આવ્યા ગાંધીજીને વ્યાસ લઈને જીવનમાં મીઠાશ, સીતા સાવિત્રી મારા દેશની, ખુશ્બુ ફેલાવે મારા દેશની. એ સાવિત્રીની વાત કરવા જઈએ તો એ આપણે કથા તમે સાંભળેલી હશે કે યમના હાથમાંથી પોતાના સ્વામીનો જીવ છોડાવીને લાવી હતી. એમ જે પરણેલી સ્ત્રીઓ છે એ પોતાના પતિ માટે દીર્ઘાયુ પ્રાપ્ત થાય અને પોતાનું અખંડ સૌભાગ્ય રહે એના માટે વ્રત કરે છે. ક્યાંક ઘણીવાર એવું પણ બનતું હોય છે કે પોતાના સારા સંતાનોની પ્રાપ્તિ માટે પણ આ કાર્ય થતું હોય છે, આ વિધિ થતી હોય છે, આ વ્રત થતું હોય છે અને એનાથી જ સારું વ્રત પ્રાપ્ત થાય છે. અને આટલા બધા વ્રત કરવાને માટે આ એક વ્રત નથી, ગૌરી વ્રત, ત્યાર પછી જયા પાર્વતી વ્રત, પછી ફૂલ કાજલી ને ચોખા કાજલી ને સોળ સંવા, કેટલા બધા વ્રત છે એ દીકરીઓ કરે અને એના જીવનમાં સુખ મળે છે, મળે છે ને મળે જ છે.
કારણ કે એની ઉપર આશીર્વાદ કોના હોય છે? શિવ અને પાર્વતીના હોય છે. એટલે આ વ્રત એવું નથી કે કુંવારી દીકરીઓ જ કરી શકે, પરણેલી સ્ત્રીઓ પણ કરી શકે. મેં તમને પહેલા જ ક્વેશ્ચનમાં કહ્યું કે પાંચ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ સુધી આ કરી શકાય છે અને એનું ઉજવણું પણ કરતા હોય છે. ઘણા પાંચ વર્ષ પછી, સાત વર્ષે, નવ વર્ષે ઉજવણું પણ કરતા હોય છે, કરી શકાય.
આ વ્રત હાલ મોડર્ન જમાનામાં દરેક લોકો, જે યુવતીની સાથે સાથે યુવક પણ કરતા હોય છે, તો તે કરી શકે કે નહીં?
આમ તો આપણા સનાતન હિન્દુ ધર્મમાં એવું કોઈ વ્રતનું પ્રાધાન્ય નથી, પરંતુ ઉપવાસ તો કરવો જ જોઈએ.
આ વ્રતને લઈ અને ઘણી બધી કથાઓ છે, તો એક કથા દર્શક મિત્રોને આપ સંભળાવશો?
સરસ. આ જયા પાર્વતી વ્રતની એક સુંદર મજાની કથા છે કે કોઈક એક વખતે કૌંડિન્ય નામના ગામની અંદર વામન નામનો બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણના પત્નીનું નામ હતું સત્ય. ગાડી, બંગલા, નોકર, ચાકર, બધી રીતે સુખી હતો બ્રાહ્મણ. પરંતુ શેર માટીની ખોટ, ઘરમાં સંતાન નહીં. અને તમને ખબર હશે કે જે ઘરમાં બાળક ન હોય, એની ચીચિયારીઓ ન હોય, એની ધમાલ ન હોય, તો એ આંગણું સૂનું સૂનું લાગે. તો આ બંને બ્રાહ્મણ અને બ્રાહ્મણી એવું વિચારે છે કે સંતો અમારા ત્યાં આવે એના આશીર્વાદ આપે, બ્રાહ્મણો આશીર્વાદ આપે. પરંતુ ભાગ્યમ ફલતી સર્વત્ર, ઘણો બધો સમય વ્યતીત થઈ ગયો, કંઈ સંતાન પ્રાપ્ત ન થયું. એક વખતે દેવર્ષિ નારદજી એમના ત્યાં પધારે. નારદજીનું તો સન્માન કર્યું, એમના પગ ધોયા, એમની પૂજા કરી અને નારદજી પૂછે છે, હે બ્રહ્મદેવ, તમે તો પૃથ્વી ઉપરના દેવ છો, તમે કેમ આમ શાંત અને ધીરજવાળા બેઠા છો, કઈ ચિંતા છે? બ્રાહ્મણ રડતા રડતા બોલે છે કે હે દેવર્ષિ, ભગવાને બધું સુખ આપ્યું છે, પરંતુ શેર માટીની ખોટ છે. જો કૃપા થાય ભગવાનની અને એકાદું સંતાન પ્રાપ્ત થઈ જાય તો અમારું જીવન ધન્ય બને. ધન્યો ગૃહસ્થ આશ્રમ. હું એવું સમજુ છું કે જે ઘરની અંદર દીકરો દીકરી હોય એ ઘર સ્વર્ગ જેવું હોય. નારદજી ખૂબ વિચારીને કહે છે, હે બ્રહ્મદેવ, તમે તપસ્વી છો, પરંતુ મારી એક સલાહ માનો કે તમે દક્ષિણ દિશા તરફ જાઓ અને ત્યાં તમને શિવલિંગ મળશે, એની પૂજા કરો. જેના મનની અંદર ભગવાન શિવ રહેલા છે ને, એનું નામ બ્રાહ્મણ છે. અને આજે વામન નામનો બ્રાહ્મણ સત્યા નામની પત્ની લઈને દક્ષિણ દિશામાં ફરવા લાગ્યો છે. આગળ જતા શિવજી એકદમ ખંડેર મંદિર દેખાય છે અને એ મંદિરની અંદર બંને જણા સરસ સાફ સફાઈ કરીને ભગવાનની પૂજા કરવા માંડે છે. અને જીવનનું એક જ કામ રહી ગયું છે, શિવ પૂજા.
અને ભગવાનની પૂજા કરતા કરતા એક દિવસ એવું બને છે કે કંઈક બીલીપત્ર લેવા જતા સર્પદંશથી વામન નામના બ્રાહ્મણનું મૃત્યુ થાય છે. અને મૃત્યુ થાય છે એટલે સત્યા રડવા લાગે છે કે હે સ્વામી, હે મહાદેવજી, તમારી પૂજા કરવા માટે હું અહીં આવી મારા પતિને લઈ, અને તમારી પૂજા કરવાથી આવું થાય તો સંસારમાં તમારું નામ લે કોણ? અને મા જગદંબા પાર્વતી ત્યાં પ્રગટ થયા છે. કહેવાય છે જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મા જગદંબા પ્રગટ થાય છે અને કહે છે, હે દીકરી, તું કેમ રડું છું? તો કે હે માં, શિવજીની પૂજા કરવા અહીં આવ્યા, ઘર બાર ઘરનું સુખ સંપત્તિ બધું છોડી અહીં આવ્યા જંગલમાં, મારા સ્વામી જતા રહ્યા, હવે હું શું કરું? માં જગદંબા જેને શિવની પૂજા કરી છે એના સ્વામીની માથા ઉપર હાથ ફેરવે છે અને વામન નામનો બ્રાહ્મણ સજીવન થાય છે. બંને જણા માને પગે લાગે છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, માં બધું જ છે. પુત્રાન દેહી ધનમ દેહી સર્વ કામાંશ્ચ દેહી મે રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દિશો દેહી. માં ખાલી બધું જ સુખ છે, એક સંતાન મળી જાય તો અમારું જીવન ધન્ય બની જાય. એ વખતે માં પાર્વતી એમને કહે છે કે તમે જયા પાર્વતીનું વ્રત, જેને કરવાથી બધું જ ફળ પ્રાપ્ત થશે, અકલ્પનીય બધી શક્તિઓ પ્રાપ્ત થશે. અને એ જ દિવસથી બંને બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ નક્કી કર્યું કે આપણે મહાદેવની પૂજા તો કરીશું, પરંતુ જયા પાર્વતીનું વ્રત આપણે ભૂલીશું. બીજા વર્ષે અષાઢ મહિનો આવ્યો, સુદ ત્રયોદશી આવી અને બ્રાહ્મણ બ્રાહ્મણીએ સુંદર મજાનું જયા પાર્વતીનું વ્રત કર્યું. સમય જતા દશમે માસી વૈ તસ્ય, દસ માસ પરિપૂર્ણ થયા છે અને બ્રાહ્મણને તે દીકરાનો જન્મ થયો છે. આ છે જયા પાર્વતીના વ્રતનું મહિમા, મહત્વ, જેને કરવાથી આ જગતમાં સંપૂર્ણ સુખ પ્રાપ્ત થાય છે. જેમ ગણેશ સંકટનાશન સ્તોત્રમાં કહે છે ને, વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. ભગવાન શિવ બધું આપવા વાળા છે, એટલે શિવની કૃપા પ્રાપ્ત થાય, મા પાર્વતીની પ્રાપ્ત થાય, એના માટેનું આ વ્રત છે જયા પાર્વતીનું વ્રત.
વિધિ વિધાનની, ખાસ કરીને પૂજામાં કઈ કઈ વસ્તુ આપણે ભગવાનને અર્પણ કરી શકીએ તેની વાત કરી, તો તેમાં આપણે તમે નાગલાનો ઉલ્લેખ કર્યો અને તે આ જ વ્રતમાં જોવા મળે છે વધારે.
જી જી
તો એ નાગલો ભગવાનને શા માટે માતાજીને અર્પણ કરવામાં આવે છે અને એનું શું મહત્વ હોય છે?
નાગલો એટલે આપણે સાદી ભાષામાં જોવા જઈએ તો આમ શું છે, જેમ ગુજરાતની અંદર પણ ઘણા બધા પ્રાંત છે, કાઠિયાવાડ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, એમ અમુક જગ્યાએ નાગલાનો અર્થ થાય છે કે રૂ હોય એને માળા બનાવી અને વચ્ચે વચ્ચેથી જે કંકુથી દબાવવાની હોય, જે ગોલ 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 રાઉન્ડમાં આમ એક માળા જેવું બનતું હોય. આમ જોવા જાવ તો મોતીની માળા જેવું લાગે. એ નાગલો સ્વયં છે ને એ શિવનું સ્વરૂપ છે.
કારણ કે આમ જોવા જો જ્યોતિર્લિંગ જ બની જાય છે. તો એ જ્યારે ગૌરી વ્રત હોય, ગૌરીની વ્રત હોય, એ વખતે એ નાગલો એ જવારા ઉપર ચડાવવામાં આવે છે અને શિવ શક્તિને પ્રદાન કરવામાં આવે છે. એનાથી અખંડ સૌભાગ્યતાનું પ્રાપ્ત થાય અને વિદ્યા કામસ્તુ ગિરિધમ, જેને વિદ્યાની ઈચ્છા હોય એ વિદ્યા નાગલાને અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. બીજી કોઈ જગ્યાએ નાગલાનો ઉદ્દેશ નથી કે આ જગ્યાએ પૂજા કરવામાં. આ બે જ પૂજા હોય છે જ્યાં આગળ એનું વધારે પડતી પૂજન થતું હોય છે.
શાસ્ત્રીજી, ખાસ કરીને આ વ્રત પૂર્ણ થાય છે ત્યારે જાગરણ કરવામાં આવે છે અને જાગરણનું શું મહત્વ હોય છે? અને બીજું કે આજના સમયમાં જોબને લઈ, સ્ટડીઝને લઈ અને ઘણા લોકો કરી પણ નથી શકતા, તો તેને લઈ અને શું કહેશો?
જાગરણ એટલે મેં તમને પહેલાં પણ જણાવ્યું કે નેગેટિવ ઉર્જાને દૂર કરવા માટે આ કરવામાં આવે છે. આપણા શરીરની અંદર જ્યારે એમ કહેવાય તાવ આવે અને ડૉક્ટર એમ કહે કે ભાઈ ચાલો ગ્લુકોઝ ચડાવો અથવા એને દવા ચડાવો, તો એમ જાગરણ કરે કરતી વખતે તમે ભગવાનનું સ્મરણ કરો છો, એનો મંત્રોચ્ચાર કરો છો, એની પૂજા કરો છો, તો જાગરણ કરવાથી નેગેટિવ ઉર્જા તમારા મનમાંથી, તમારા શરીરમાંથી મુક્ત થાય છે અને પોઝિટિવ ઉર્જા પ્રાપ્ત થાય છે. અને સાંસ્કૃતિક ભાષામાં જોવા જઈએ તો જે દીવો કામ કરે છે ને, દીવો શું કામ કરે? અંધકારને દૂર કરે અને પ્રકાશને આપે છે. એ જ કાર્ય જાગરણ કરવાથી આપણા જીવનમાં પ્રાપ્ત થાય છે. પણ જાગરણની સાથે સાથે જો ભગવાનની માળા, ભગવાનની પૂજા, ભગવાનનું અનુષ્ઠાન કરવામાં આવે તો એ જાગરણ દૈદીપ્યમાન બને છે.
જી શાસ્ત્રીજી, અને અંતિમ પ્રશ્નમાં પૂછવા માંગીશ કે શીઘ્રથી શીઘ્ર વિવાહ માટે કોઈ યુવતી કયા મંત્રનો જપ કરી શકે?
યુવતીને જો લગ્ન કરવા માટેની કોઈ પ્રક્રિયા હોય તો તમે પહેલો જ પ્રથમ મંત્ર બોલ્યા હતા દેહી સૌભાગ્યમ. સૌભાગ્યનો મતલબ થાય છે લગ્ન, આરોગ્યમ એટલે નિરોગી કાયા. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી દેવી પરમ સુખ. સ્ત્રીઓ માટે મોટા મોટું સુખ હોય તો એ લગ્ન સુખ છે. રૂપમ દેહી, જયમ દેહી અને યશો દેહી દ્વિષો દેહી. પણ આપણે અંદર પાછળ થોડો બદલાવ કરી શકીએ કે ભાગ્યમ ભગવતી દેહી મે, હે પાર્વતી તું ભાગ્ય પર મારું પ્રબળ બનાવજે. તો આ મંત્ર તમે કીધો શ્રેષ્ઠ છે. એનો ઉપયોગ કરવાથી મા જલ્દીમાં જલ્દી લગ્ન કરાવે છે.
જી શાસ્ત્રીજી, આપ ઝી ચોવીસ કલાક સાથે જોડાયા, આટલી સુંદર દર્શક મિત્રોને માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો હાલ આપણે જયા પાર્વતી વ્રતને લઈ, તેની મહિમાને લઈ અને વાત કરી અને ખાસ કરીને જે યુવતીઓ જે છે તે પોતાના મનોવાંછિત ફળ પ્રાપ્તિ, ખાસ કરીને વર પ્રાપ્તિ માટે જે છે તે આ વ્રત કરે છે તેની આપણે વાત કરી. પરંતુ સમય થયો છે રજા લેવાનો, તો ફરી જ આવા ધર્મ સંવાદ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.